લખતરમાં PHC સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, ત્યારે તલસાણા ગામ ખાતે ધારાસભ્ય હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. એક કરોડ દસ લાખના ખર્ચે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું નિર્માણ કરવામાં આવ્યું છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય દ્વારા ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું, ત્યારે PHC સેન્ટર પ્રજાજનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તાલુકા ભાજપ મહામંત્રી, તાલુકા પંચાયત પ્રમુખ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, ત્યારે એપીએમસી ડિરેક્ટરો, જિલ્લા પંચાયત સદસ્યો પણ હાજર રહ્યા હતા. તાલુકા ભાજપ યુવા મોરચા પ્રમુખ, ભાજપના આગેવાનો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
આજરોજ લખતર તાલુકાના તલસાણા ગામે માધ્યમિક શાળાના બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, ત્યારે ખાસ કરી શિક્ષણ વિભાગના માધ્યમથી આ માધ્યમિક શાળા માટે એક કરોડ અને સત્યાસી લાખ જેટલી માતબર રકમ એ ફાળવી છે. એ જ પ્રકારે તલસાણા ગામે આરોગ્ય વિષયક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એમાં પણ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે એક કરોડ અને દસ લાખ રૂપિયા ફાળવ્યા છે. આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર ખાસ કરી મેડિકલ ઓફિસર રૂમ, આયુષ ઓફિસરનો રૂમ, ફિમેલ વોર્ડમાં છ બેડ, એ જ રીતે મેલ વોર્ડની અંદર પણ છ બેડ, પ્રસૂતિ માટેનો રૂમ છે એની અંદર પણ છ બેડ, લેબ ટેકનિશિયનનો રૂમ, અલગ અલગ પ્રકારની અદ્યતન સુવિધાવાળું આ અમારું તલસાણા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બન્યું છે. એનું લોકાર્પણ અને આગામી સમયની અંદર એ માધ્યમિક શાળા માટેનું બિલ્ડિંગ બનવાનું છે, એનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. ખાસ.